કેમ છો મિત્રો? સ્વાગત કરું છું આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ તેમજ પીએસઆઈના ગ્રાઉન્ડ એટલે કે રનિંગ હજુ હાલમાં ચાલુ છે અને એવામાં જે મિત્રોએ, જે ઉમેદવારોએ ગ્રાઉન્ડ પાસ કરેલ છે તેમના માટે આજે હું એક અગત્યની માહિતી આપું છું. અને આ વિડીયો પોલીસ ગ્રાઉન્ડ જે પાસ કરેલ ઉમેદવાર છે એમના માટે ખાસ મહત્ત્વનો છે, કેમ કે મિત્રો આજના આ વિડીયોની અંદર હું તમને જે જે ઉમેદવારોએ ગ્રાઉન્ડ સિલેક્ટ કરેલ છે, જે કમ્પ્લીટ પાસ થઈ ગયેલ છે, તો એમના માટે હવે
લેખિત પરીક્ષાની તૈયારી કરવાનો સમય આવી ગયો છે.
મિત્રો, અગાઉ આપણે આપણી ચેનલમાં જે જે લોકો તૈયારી કરે છે એમના માટે મોડેલ પ્રશ્નપત્ર, પહેલું મોડેલ પ્રશ્નપત્ર આપણે અપલોડ કરેલું હતું અને અત્યારે હું તમને મોડેલ પ્રશ્નપત્ર બીજા નંબરનું જે છે એ આ વિડીયોની અંદર આપું છું. તો મિત્રો, જે જે ઉમેદવારો પોલીસ કોન્સ્ટેબલ તેમજ પીએસઆઈની તૈયારી કરે છે એ તમામ ઉમેદવારો આ પીડીએફને ડાઉનલોડ કરો. અને મિત્રો, પીડીએફ ડાઉનલોડ કરવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપું છું, એ લિંક ઓપન કરશો એટલે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. મિત્રો, વિડીયોને બની શકે તો શેર કરજો, જેથી કરી બીજા ઉમેદવારોને પણ મોડેલ પ્રશ્નપત્ર ટ્રાય આપવાની મોકો મળે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે પોલીસ કોન્સ્ટેબલ તેમજ પીએસઆઈને લગતી તમામ નોટિફિકેશનની જાણ તમને થતી રહે. ધન્યવાદ.